તો દાહોદ ખાતે સિંચાઈ કેનાલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તથા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરના હસ્તે સિંચાઈ કેનાલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે વરમખેડા ખાન નદી કેનાલમાં સાંસદ જસવંતસિંહ ભાભોર તથા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોરના હસ્તે વરમખેડા ખાન નદી કેનાલ પાસે રૂપિયા 9.18 કરોડના ખર્ચે નવીન સિંચાઈ કેનાલનું ખાતમુહૂર્ત કરાયું હતું, જે સિંચાઈના પાણીનો લાભ આજુબાજુના 1200 હેક્ટર જમીનના ખેડૂતોને મળશે. ત્યારે ગરબાડા તાલુકામાં રોજગારી ન હોવાને કારણે લોકોને મજૂરી માટે વિસ્થાપન કરવાનો વારો આવતો હોય છે. તેમજ અહીંના ખેડૂતો માત્ર ચોમાસા આધારિત ખેતી કરતા હોય છે. ત્યારે સિંચાઈના અભાવે ખેડૂતો ઉનાળા તેમજ શિયાળામાં ખેતી કરી શકતા નથી. ત્યારે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોરના અથાક પ્રયત્નના પગલે વરમખેડા ખાન નદી કેનાલ પાસે સિંચાઈની યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે આ સિંચાઈ ચાલુ થતાં આજુબાજુના વિસ્તારમાં વરમખેડા, મોટી ખરજ, નાની ખરજ, વિજાગઢ, નગરાળા સહિત અનેક ગામોને સિંચાઈના પાણીનો લાભ મળતો થશે.